નેપાળમાં તાજેતરમાં ઝેનઝી કેવા ભડક્યા હતા તે સમગ્ર વિશ્વએ જોયું છે, પરંતુ આ વિડીયો નેપાળનો નથી, આપણા ભારતનો જ છે. આ વિડીયો સામે આવી રહ્યા છે લદ્દાખથી. અહીં ઝેનઝી અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું છે. સીઆરપીએફ ગાડીમાં આગ લગાડવામાં આવી હતી. એટલું જ નહીં, ભાજપ કાર્યાલયને પણ તહેસ નહેસ કરવામાં આવ્યું છે. જળવાયુ સુરક્ષા માટે લડત આપનારા અને ઉપવાસ પર રહેલા સોનમ વાંગચુકે યુવાનોને શાંતિ જાળવવા અપીલ કરી છે. તેઓએ 15 દિવસનો ઉપવાસ તોડતા કહ્યું છે કે આપણી સમસ્યાનો અંત ચોક્કસથી આવવો જોઈએ, પણ ભારતની ગરિમા આપણાથી ઉપર હોવી જોઈએ. મિત્રો, બે મહિલા પ્રદર્શનકારીઓના મૃત્યુના કારણે આ મામલો વધુ ભડક્યો હતો. પ્રદર્શનકારીઓની માંગ છે કે લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો મળે, લદ્દાખને બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં સામેલ કરવામાં આવે, સ્થાનિકોને નોકરી મળે અને અધિકારો મળે, લેહ અને કારગિલ જિલ્લા માટે અલગ અલગ સંસદીય બેઠક ફાળવવામાં આવે. ખાસ કરીને લદ્દાખની મૂળ ઓળખ સાથે અહીંના પર્યાવરણ સાથે, ખાસ કરીને લદ્દાખની મૂળ ઓળખ સાથે અને અહીંના પર્યાવરણ સાથે કોઈ છેડછાડ નહીં કરવાની અને સંસાધનોને સુરક્ષિત રાખવાની માંગ છે. મિત્રો, મળતી માહિતી મુજબ અત્યારે લદ્દાખમાં સ્થિતિ કાબૂમાં છે. કેન્દ્ર સરકારે આ સમસ્યા પર નિર્ણય લેવા માટે 6 ઓક્ટોબર 2025 સોમવારનો દિવસ નક્કી કર્યો છે. એટલે જોવાનું રહ્યું કે આ મામલે આગળ શું થાય છે, કેમ કે સ્થાનિકોનો આક્ષેપ છે કે સરકાર વારંવાર તારીખ આપે છે, કોઈ અંતિમ નિર્ણય લેવામાં નથી આવતો. ઉલ્લેખનીય છે કે સોનમ વાંગચુકની સાથે સાથે અનેક પ્રદર્શનકારીઓ બીમાર પડ્યા છે. એટલે હવે નજર 6 ઓક્ટોબર પર છે. એટલે જોવાનું રહ્યું કે પરિણામ શું આવે છે.